નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran seven વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર દસના સંપૂર્ણ પેજ નંબર બાણુંથી લઈને નવ્વાણું સુધીના સચોટ સોલ્યુશનની વાત આ વિડીયોની અંદર કરીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર દસ પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપના પ્રશ્ન નંબર એકમાં જોઈશું. તો તમારે સાચો જવાબ અહીં બોક્સ આપેલું છે તેમાં લખવાનો રહેશે. પહેલો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું વિધાન જળકૃત ખડકોને લાગુ પડતું નથી? તો સાચો જવાબ આવે છે સી. તો આપણે અહીં લખીશું સી. આ નિક્ષેપિત ખડક દબાઈને નક્કર બની ખડકના સ્તર બનાવતું નથી. તાજમહેલ બનાવવા માટે કયા પ્રકારના ખડકો વપરાયા છે? તો આવશે બી, રૂપાંતરિત ખડકો. નંબર ત્રણ, ભૂકંપની સંભાવનાઓનું અનુમાન સામાન્ય પદ્ધતિથી નીચેનામાંથી કઈ રીતે થઈ શકતું નથી? તો આવશે ડી, બરાબર, મોરનું નૃત્ય કરવું. પ્રશ્ન નંબર ચાર, પૃથ્વી સપાટીનું ઉપરલું સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? તો સિલિકા અને એલ્યુમિનિયા, એટલે કે સાચો જવાબ અહીંયા આવે છે એ. પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી કયું વાક્ય હિમ નદીને લાગુ પડતું નથી? તો સાચો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો બી, હિમ નદી દિવાલ જેવા સ્વરૂપ સ્ટેકનું નિર્માણ કરે છે. પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. અનાજ પીસવા માટે ગ્રેનાઇટ પથ્થરનો ઉપયોગ થાય છે. ભૂકવચ નીચે જે સ્થાને કંપનની શરૂઆત થાય છે તેને ઉદ્ગમ સ્થાન કહે છે. પ્રશ્ન નંબર ત્રણ, પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ નામે ઓળખાય છે. પ્રશ્ન નંબર ચાર, સમુદ્ર મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા સ્વરૂપને સ્ટેક કહે છે. પ્રશ્ન નંબર પાંચ, પવનની ગતિ ઘટતા માટીના કણ જમીન ઉપર પથરાય છે તેને ઢુવા કહે છે. પ્રશ્ન નંબર ત્રણ, બંધ બેસતા જોડકા જોડો. ચીકણી માટી તો આવશે સી, સલેટમાં રૂપાંતર. પવનનું કાર્ય તો આવશે ઈ, રેતીના ઢુવા. જીવાશ્મીનો સાચો જવાબ આવશે બી, જળકૃત ખડકો. ગ્રેનાઇટમાં જવાબ આવશે એ, અગ્નિકૃત ખડકો. હવે વિદ્યાર્થી મિત્રો આપણને અહીં ચિત્ર આપ્યું છે, બરાબર છે. તો આ ચિત્ર શાનું છે? તો બારખંડનું છે, બરાબર. ઘસારણ કે ઘસારણ અને નિક્ષેપણથી બને છે? તો ઘસારણ અને નિક્ષેપણથી બને છે. તો આપણે અહીં લખીશું જવાબ. ત્યાર પછી બીજું ચિત્ર છે, તો આ ચિત્ર શાનું છે વિદ્યાર્થી મિત્રો? તો આ ચિત્ર છે કુદરતી તટબંધ છે, જે નિક્ષેપણથી બને છે.
ત્યાર પછીનું ચિત્ર છે નળાકાર સરોવર છે અને એ પણ નિક્ષેપણથી બને છે. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા નદીના જે કાર્યો છે એ આડાઅવળા થઈ ગયા છે, તેને પ્રક્રિયા નિર્માણના ક્રમમાં ગોઠવો. તો પેલું આવશે કે જળપ્રપાત કે જળધોધની રચના, સર્પાકાર વહન માર્ગ પર નદીનું વહેવું, ત્યાર પછી પૂરના મેદાનનું નિર્માણ, કુદરતી તટબંધની રચના અને ત્યાર પછી આવશે વિદ્યાર્થી મિત્રો નંબર પાંચ, પૂરના મેદાનનું નિર્માણ. એટલે કે તમારે આ પ્રકારે જે છે ચાર, બે, એક, પાંચ અને ત્રણ આ પ્રકારે લખવાના રહેશે. પ્રશ્ન નંબર છ, પેલું ચિત્ર છે આ શાનું છે? તો જળપ્રપાત છે, ત્યાર પછી જ્વાળામુખી છે અને ત્યાર પછી ખડક ચક્ર છે. ભૂકવચ પારિભાષિક શબ્દની સમજૂતી આપો. તો પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે, તે સૌથી પાતળો હોય છે. અગ્નિકૃત ખડક, તો જ્વાળામુખીના વિસ્ફોટ વિસ્ફોટ વખતે પૃથ્વીના પેટાળમાં રહેલો મેઘમા આંતરિક ભાગમાંથી નીકળીને પૃથ્વીની સપાટી ઉપર પથરાય છે. આ મેઘમા ઠંડો પડતા જે ખડકો બને છે તેને અગ્નિકૃત ખડક કહે છે. ખડક ચક્ર, ગરમ પ્રવાહી મેઘમા ઠંડો બનીને નક્કર થઈ જતા અગ્નિકૃત ખડક જે છે તે વિદ્યાર્થી મિત્રો બને છે. અગ્નિકૃત ખડક નાના ટુકડાઓ રૂપે એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત થઈ જળકૃત કે પ્રસ્તર ખડક બનાવે છે. ઊંચા તાપમાન અને અતિશય દબાણને લીધે અગ્નિકૃત ખડક કે જળકૃત કે પ્રસ્તર ખડક પીગળીને ફરીથી ગરમ પ્રવાહી મેઘમા બની જાય છે. આ પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. જળપ્રપાત અથવા તો જળધોધ, તો નદીનું પાણી તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ ઉપર વેગ સાથે પછડાય તો તેને જળધોધ કહે છે. જળધોધની ઊંચાઈ અને વેગની તીવ્રતા ખૂબ જ વધુ હોય તો તેને જળપ્રપાત કહેવાય છે. ઢુવા, ઢુવા એટલે કે બારખાન. રણ પ્રદેશની અંદર પવન તેના વેગ સાથે રેતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. જ્યારે પવનનો વેગ મંદ પડે છે ત્યારે ઉડીને આવેલી રેતી જમીન સપાટીના કોઈ ભાગ ઉપર જમા થતાં રેતીની ટેકરીઓ બને છે, જેને રેતીના ઢુવા પણ કહે છે. પ્રશ્ન નંબર આઠ, નીચેના વિધાનો માટે કારણો આપો. આપણે પૃથ્વીના કેન્દ્રમાં જઈ શકતા નથી, કારણ કે પૃથ્વીના કેન્દ્રમાં વધારે પડતી ગરમી હોય છે અને વાતાવરણ હોતું નથી. આથી મનુષ્ય પૃથ્વીના કેન્દ્રની અંદર જઈ શકતો નથી. પ્રશ્ન નંબર બે, ચૂનાના પથ્થર આરસ પહાણની અંદર ફેરવાઈ જાય છે. તો જમીનની અંદર રહેલા ચૂનાના પથ્થર અગ્નિકૃત સ્વરૂપે રહેલા હોય છે. પૃથ્વીની અંદર રહેલા ઊંચા તાપમાન અને અતિશય દબાણના કારણે રૂપાંતરિત ખડકમાં ફેરવાઈ જાય છે અને તે ચૂનાના પથ્થર આરસ પહાણની અંદર પણ ફેરવાઈ જાય છે. પ્રશ્ન નંબર ત્રણ, રણમાં ભૂસ્તર પ્રકારના ખડકો જોવા મળે છે. તો રણની અંદર પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચલા ભાગને સરળતાથી ખસે છે. આથી ખડકોના આધાર સાંકડો અને મથાળું મોટું રહે, તેથી રણની અંદર ભૂસ્તર પ્રકારના ખડકો જોવા મળે છે. પ્રશ્ન નંબર ચાર, સમુદ્રી ગુફાઓ સ્ટેકમાં ફેરવાય છે. તો આ સમુદ્રી ગુફાઓમાં મોટા થતા જવાથી માત્ર છત જ રહે છે, જેનાથી તટીય કમાન બને છે. સતત ઘસારણ છતને પણ તોડી નાખે છે અને ફક્ત દિવાલો રહે છે. આ કારણે સમુદ્રી ગુફાઓ સ્ટેકમાં ફેરવાય છે. પ્રશ્ન નંબર પાંચ, પૂરના મેદાનો ખૂબ જ ફળદ્રુપ હોય છે. તો નદી જ્યારે કિનારાથી બહાર વહેવા લાગે ત્યારે નજીકના વિસ્તારમાં કાપ અને અન્ય પદાર્થો નિક્ષેપણ કરે છે. તેનાથી પૂરના મેદાન બને છે. તે ખૂબ જ ફળદ્રુપ હોય છે, કેમ કે તેના કાપ અને બીજા પદાર્થો પણ તેની અંદર હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે જે ખનિજ વપરાયું છે તેનો ચિત્ર ચોંટાડવાના છે. દાખલા તરીકે સોનું છે, એલ્યુમિનિયમ છે, ત્રાંબુ છે, ત્રાંબાનો લોટો છે, ત્રાંબાના વાસણો છે, લોખંડ છે, લોખંડના સાધનો છે, તે તમે અહીં દોરી શકશો. ત્યાર પછી પૃથ્વીની આંતરિક રચના જે છે એ આંતરિક રચનાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આવી રીતે પૃથ્વીનો ગોળો દોરીશું, જે તમારી બુકની અંદર પણ દોરેલો છે. પોપડો છે, મેન્ટલ, બાહ્ય ભૂગર્ભ અને આંતરિક ભૂગર્ભ. તો આ પ્રકારે તમારે પૃથ્વીને જે ભૂમિ સ્વરૂપ છે એ દોરવાનું રહેશે. ત્યાર પછી કોઈ પણ એક ભૂમિ સ્વરૂપ છે, બરાબર છે. અહીં તમે ડુંગર પણ દોરી શકો છો, જળ ધોધ પણ દોરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જ્વાળામુખી પણ દોરી શકાય છે. તો આપણે અહીં જળધોધનું એક ચિત્ર જોઈશું અને એ પ્રકારે તમારે જે છે તે દોરવાનું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનું ચિત્ર જે છે તે ત્યાં તમે દોરી શકશો. તો સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.